ભીમ સંકલ્પ દિવસે ભીમ સૈનિકો દ્વારા કાંકરેજના શિહોરી ખાતે રેલી અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સલામી આપવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરને 23 સપ્ટેમ્બર 1917માં કેટલાક લોકોના ઉશ્કેરવાથી વડોદરાની પારસી ધર્મશાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. તેમના ઘણા પ્રયત્નો કરવા છતાં બીજું મકાન મળ્યું ન હતું અને તેનું કારણ તે પછાત વર્ગ એટલે કે દલિત હતા. ત્યારે બાબા સાહેબ આંબેડકર સયાજીબાગમાં વડ નીચે બેસી તેમણે સંકલ્પ કર્યો કે સમાજને કુરિવાજોથી દૂર કરીશ, સમાજમાં થતા અન્યાય ગુલામીથી મુક્ત કરીશ અને અત્યાચારોથી મુક્ત કરીને જ જંપીશ. ત્યારથી આપણા દેશમાં ભીમ સંકલ્પ દિવસના દિવસે ભીમ સૈનિક દ્વારા રેલી તથા સભા કરી બાબા સાહેબ આંબેડકરને સલામી આપવામાં આવે છે. ત્યારે બનાસકાંઠાના શિહોરી મુકામે સ્વયં સૈનિક દળ દ્વારા મહારેલીનું આયોજન કરાયું હતું. રેલી શિહોરી પાણીના ટાંકા પાસે ભેગા મળીને રેલીનું પ્રસ્થાન કરી પીપળાવાળા વાસથી વાંઝાની પાટી, ચમાર મહોલ્લો, ગૌમાતા વાસ, જૂના બસ સ્ટેન્ડથી મેઇન બજારમાંથી બાબા સાહેબ આંબેડકર ભવન સુધી આ રેલી પહોંચી હતી. જ્યાં રેલી સભામાં ફેરવાઈ હતી, ત્યાં સભાનું સંબોધન સ્વયં સૈનિક દળના સૈનિકો દ્વારા સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, વ્યસનથી દૂર રહેવું અને વધુમાં વધુ શિક્ષણ તરફ ધ્યાન આપવું અને એવી ઘણી બધી બાબતો લોકોને સમજાવવામાં આવી. સાથે જ ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.